શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું જેઠ વદ અગિયારસ યોગીની એકાદશીની વ્રત કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરશો, શેર કરશો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, હવે તમે મને જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથાનું વર્ણન કરો. આ એકાદશીનું નામ શું છે? એનું મહાત્મ્ય શું છે? શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગિની છે. તે વ્રતથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ વ્રત આ લોકમાં ભોગ અને પરલોકમાં મુક્તિ આપનારું છે. આ વ્રતથી પાપ નષ્ટ થાય છે. હું તમને પુરાણમાં કહેલી કથા કહું છું. યોગીની એકાદશીનું ખૂબ જ મહત્વ છે. આ દિવસે સૃષ્ટિના પાલનહાર શ્રીહરિ વિષ્ણુની પૂજાનું વિધાન છે. એવી માન્યતા છે કે યોગીની એકાદશીનું વ્રત કરવાથી વ્રતીને બધા પાપોથી મુક્તિ મળી જાય છે. સાથે જ તે આ લોકના સુખ ભોગવી સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. પૌરાણિક માન્યતાઓ મુજબ યોગીની એકાદશીનું વ્રત કરવાથી 28,000 બ્રાહ્મણોને ભોજન કરાવવાનું પુણ્ય મળે છે. દેવાધિદેવ મહાદેવના પરમ ભક્ત એવા કુબેર ભંડારીએ હેમ નામના માળીને માનસરોવરમાં ખીલતા કમળ પુષ્પો રોજ પ્રભાતના પહોરે પહોંચતા કરવાની આજ્ઞા આપી હતી. હેમ નામનો માળી પ્રાતઃકાળે પૂજન સમયે રોજ કમળ પુષ્પો લઈ આવતો અને કુબેરજી એ પુષ્પો વડે શિવજીનું પૂજન કરતા. એક દિવસની વાત છે, હેમ નામનો માળી કુબેરજીની આજ્ઞા વિસરી જવાથી માનસરોવર ન જતા પોતાની અપ્સરા જેવી સુંદર પત્ની વિશાલા પાસે ગયો. પત્નીના મોહમાં પૂજાનો સમય વીતી ગયો. તેથી કુબેરજી ક્રોધિત થયા અને તત્કાળ એક યક્ષને માળીને ઘેર મોકલ્યો. યક્ષ જઈને પત્ની સાથે વિલાસ માણતા માળીને પકડી લાવ્યો. ક્રોધિત થયેલા કુબેરજીએ માળીને શ્રાપ આપ્યો, પત્નીના મોહમાં અંધ બની મારી આજ્ઞા વિસરી જનાર હે માળી, તું કોઢિયો થઈને તારી પત્નીના વિયોગનું દારૂણ દુઃખ ભોગવ. કુબેરના શ્રાપથી જેના રૂહે રૂહે કોઢ ફૂટી નીકળ્યો છે એવો હેમ નામનો માળી વનમાં ભટકતો, પત્નીના વિયોગમાં રુદન કરતો, રખડતો રઝળતો હેમાદ્રી પર્વત પર આવ્યો. પૂર્વજન્મના કોઈ સત્કર્મના કારણે એને માર્કંડેય મુનિ મળી આવ્યા. માળીનું દુઃખ જોઈ જેના દિલમાં દયા વહે છે એવા માર્કંડેય મુનિએ માળીને યોગીની એકાદશીનું વિધિવત વ્રત કરવા કહ્યું. જેઠ વદ અગિયારસ આવતા હેમ નામના માળીએ માર્કંડેય મુનિના જણાવ્યા પ્રમાણે વિધિવત વ્રત કર્યું. વ્રતના પુણ્ય પ્રભાવે એનો કોઢ દૂર થયો.
અને એની કાયા કાંતિવાન બની. એ હર્ષઘેરો થઈ પત્ની પાસે ગયો. પતિ પત્નીએ મહાફળ આપનાર ekadashi_vrat જીવનભર કરવાનો સંકલ્પ કર્યો. સુખમય જીવન વિતાવી હેમ નામનો માળી પત્ની સહિત વૈકુંઠે ગયો.